શ્રાવણ સોમવારનું વ્રત રાખવું હોય તો પહેલા વ્રત વિશે જાણીએ. આપણે બધા જાણીએ છીએ કે ભગવાન ભોલેનાથને શ્રાવણ માસ ખૂબ જ પ્રિય છે. શ્રાવણ મહિનામાં જો કોઈ ભગવાન શિવનો અભિષેક કરે છે, રુદ્રાભિષેક કરે છે, જલાભિષેક કરે છે અથવા ભગવાન ભોલેનાથના ઉપવાસનો સંકલ્પ કરે છે, તો તે પણ તેનાથી ખૂબ જ ખુશ થાય છે. આમાં પણ ખાસ કરીને શ્રાવણ સોમવારનું વિશેષ મહત્વ છે. શ્રાવણ ક્યારે શરૂ થશે? આ વખતે પવિત્ર શ્રાવણ માસ 5-20 ઓગસ્ટ 1924 સોમવારથી શરૂ થશે અને તે મંગળવાર 3 સપ્ટેમ્બરે સમાપ્ત થશે, જેને શ્રાવણ અમાસ કહેવામાં આવે છે. આ વખતે શ્રાવણમાં 5 સોમવાર હશે. આ 5 સોમવારની તિથિ કઈ છે અને તમે આ દિવસે શું કરી શકો? આવો જાણીએ. પ્રથમ શ્રાવણ સોમવાર 5 ઓગસ્ટ. ભગવાન શિવને પ્રસન્ન કરવા તેમને દૂધ, બીલીપત્ર અને ધતુરા અર્પણ કરવા અને પછી શિવલિંગની પરિક્રમા કરવી. 5 ઓગસ્ટના રોજ શ્રાવણનો પહેલો સોમવાર ઉજવવામાં આવશે. બીજો શ્રાવણ સોમવાર 12 ઓગસ્ટ. શ્રાવણનો બીજો સોમવાર 12 ઓગસ્ટે ઉજવવામાં આવશે. આ દિવસે શિવલિંગ પર ગંગાજળ અને કાચા દૂધનો અભિષેક કરવો જોઈએ. તેનાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થાય છે. ત્રીજો શ્રાવણ સોમવાર 19 ઓગસ્ટ. 19 ઓગસ્ટના રોજ શ્રાવણનો ત્રીજો સોમવાર આવી રહ્યો છે. શ્રાવણના ત્રીજા સોમવારે તમે કોઈપણ પ્રસિદ્ધ Shiv મંદિરમાં જઈ શકો છો અથવા ઘરમાં માટીનું શિવલિંગ બનાવીને ભોલેનાથના આશીર્વાદ મેળવી શકો છો અથવા ધાર્મિક વિધિ પ્રમાણે તમારા ઘરના શિવલિંગની પૂજા કરી શકો છો. ચોથો શ્રાવણ સોમવાર 26 ઓગસ્ટ. 26 ઓગસ્ટના રોજ શ્રાવણનો ચોથો સોમવાર આવી રહ્યો છે. એવું કહેવાય છે કે શ્રાવણના ચોથા સોમવારે શિવલિંગ પર ઘી ચઢાવવું જોઈએ. ત્યાર પછી ભગવાન શિવને શુદ્ધ જળ અથવા ગંગાજળથી અભિષેક કરવાથી તમામ દુઃખ અને કષ્ટોનો નાશ થાય છે. પાંચમો શ્રાવણ સોમવાર 2 સપ્ટેમ્બર. 2 સપ્ટેમ્બરના રોજ શ્રાવણનો પાંચમો અને છેલ્લો સોમવાર ઉજવવામાં આવશે. એવું કહેવાય છે કે શ્રાવણના છેલ્લા સોમવારે સાંજે ભગવાન Shiv અને પાર્વતીની આરતી કરવાની સાથે ઓમ ગૌરી શંકરાય નમઃ અને ઓમ નમઃ પાર્વતી પત્યે નમઃ મંત્રનો 108 વાર જાપ કરવો જોઈએ. શ્રાવણના સોમવારના નિયમો. સોમવારે ભગવાન શિવનો અભિષેક કરવો ખૂબ જ શુભ છે.
આવી સ્થિતિમાં તમે જે દૂધનો ઉપયોગ ભગવાન શિવના અભિષેક માટે કરશો તેનું સેવન ન કરો. ભગવાન શિવના અભિષેક પછી જે દૂધ બચે છે તેને જરૂરિયાતમંદોને દાન કરો. શાસ્ત્રો અનુસાર શ્રાવણના સોમવારે દિવસ દરમિયાન સૂવું નહીં. સાંજના સમયે ભગવાન શિવની પૂજા વિધિપૂર્વક કરો. શ્રાવણ માસ દરમિયાન સાત્વિક આહાર લેવો જોઈએ, એટલે કે ભૂલથી પણ ડુંગળી, માંસ, દારૂ વગેરેનું સેવન ન કરો. સોમવારે બીલીના પાન તોડીને ભગવાન શિવને અર્પણ ન કરવા જોઈએ. જો તમે ઈચ્છો તો બીલીપત્રને એક દિવસ પહેલા તોડીને રાખો. શ્રાવણના સોમવારે બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. જો શક્ય હોય તો પતિ પત્નીએ અલગ અલગ સૂવું જોઈએ. ભગવાન શિવની પૂજા કરતી વખતે ભૂલથી પણ કેતકીનું ફૂલ ન ચઢાવો. ભોલેનાથની પૂજા એ વસ્ત્રો પહેરીને ન કરવી જોઈએ જેમાં તમે પહેલા સૂઈ ગયા છો કે ભોજન લીધું છે. શ્રાવણના સોમવારે તમારા ફળના આહારમાં દૂધ અને દૂધની બનાવટોનો ઉપયોગ ન કરો. આ સિવાય તમારા વિચારો, વાણી અને વર્તન દ્વારા કોઈને દુઃખ ન આપો. શ્રાવણ સોમવાર વ્રતની પૌરાણિક કથા સાંભળીએ. કોઈ શહેરમાં એક શાહુકાર રહેતો હતો. તેમના ઘરમાં પૈસાની કોઈ કમી ન હતી, પરંતુ તેમને સંતાન પ્રાપ્તિ ન હતી, જેના કારણે તે ખૂબ જ ચિંતિત હતો. પુત્રપ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિ સાથે Shiv મંદિરમાં જઈને ભગવાન Shiv અને પાર્વતીની પૂજા કરતા. માતા પાર્વતી તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને ભગવાન શિવને તે શાહુકારની ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા. પાર્વતીજીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું, હે પાર્વતી, આ જગતમાં દરેક જીવને તેના કર્મોનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય તે ભોગવવું પડે છે. પરંતુ પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો. માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવે શાહુકારને પુત્રપ્રાપ્તિનું વરદાન આપ્યું, પણ સાથે કહ્યું કે આ બાળકની ઉંમર માત્ર 12 વર્ષની હશે. શાહુકાર માતા પાર્વતી અને ભગવાન Shiv વચ્ચેની વાતચીત સાંભળી રહ્યો હતો. આ સાંભળીને તે ન તો ખુશ થયો કે ન દુઃખી. તેણે પહેલાની જેમ ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. થોડા સમય પછી શાહુકારને પુત્રનો આશીર્વાદ મળ્યો. જ્યારે બાળક 11 વર્ષનો થયો ત્યારે તેને અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો. શાહુકારે પુત્રના મામાને બોલાવ્યા અને તેમને ઘણા પૈસા આપ્યા અને કહ્યું કે તમે આ બાળકને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા લઈ જાઓ અને રસ્તામાં યજ્ઞ કરો. તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપીને જા.
મામા અને ભાણેજ બંને કાશી તરફ આગળ વધ્યા, યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન આપ્યું. રસ્તામાં એક નગર હતું જ્યાં નગરના રાજાની પુત્રીના લગ્ન હતા. પરંતુ તે જે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી તે એક આંખથી અંધ હતો. યુવતી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ નહોતી. રાજકુમારે એ હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી કે તેના પુત્રની એક આંખમાં દૃષ્ટિ નથી. શાહુકારના પુત્રને જોઈને તેણે વિચાર્યું કે કેમ ન આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે પરણાવી દેવો. લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને તેને વિદાય આપીશ અને રાજકુમારીને મારા શહેરમાં લાવીશ. તેણે છોકરાને વરના કપડાં પહેરાવ્યા અને તેના લગ્ન રાજકુમારી સાથે કરાવ્યા. પણ શાહુકારનો દીકરો ઈમાનદાર હતો. તક ઝડપીને તેણે રાજકુમારીની ચુંદડી પર લખ્યું, તમે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ જે રાજકુમાર સાથે તમને મોકલવામાં આવશે તે એક આંખવાળો છે. હું કાશી ભણવા જાઉં છું. રાજકુમારીએ ચુંદડી પર જે લખ્યું હતું તે તેના માતાપિતાને જણાવ્યું. રાજાએ તેની પુત્રીને વિદાય આપી ન હતી. બીજી બાજુ શાહુકારનો પુત્ર અને તેના મામા કાશી પહોંચ્યા અને ત્યાં યજ્ઞ કર્યો. જે દિવસે છોકરો 12 વર્ષનો થયો તે દિવસે યજ્ઞ કરવામાં આવ્યો હતો. છોકરાએ તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું, તમે અંદર જઈને સૂઈ જાઓ. ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં બાળકનું અવસાન થયું. પોતાના મૃત ભાણેજને જોઈને તેના મામા શોક કરવા લાગ્યા. યોગાનુયોગ એ જ સમયે ભગવાન Shiv અને માતા પાર્વતી ત્યાંથી પસાર થઈ રહ્યા હતા. પાર્વતીજીએ ભગવાનને કહ્યું, સ્વામી, તેમના રડવાનો અવાજ હું સહન કરી શકતી નથી. તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ. જ્યારે ભગવાન Shiv મૃત બાળકની નજીક ગયા ત્યારે તેમણે કહ્યું કે તે એ જ શાહુકારનો પુત્ર છે જેને મેં તેને 12 વર્ષ જીવવાનું વરદાન આપ્યું હતું. હવે તેના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ માતા પાર્વતીએ માતૃભાવનાથી અભિભૂત થઈને કહ્યું, હે mahadev, કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીંતર તેના વિયોગથી તેના માતાપિતા પણ યાતનામાં મૃત્યુ પામશે. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે છોકરાને જીવતા રહેવાનું વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી તે છોકરો જીવતો થયો. ભણતર પૂરું કર્યા પછી છોકરો તેના મામા સાથે તેના શહેર તરફ ગયો.
બંને ચાલવા લાગ્યા અને એ જ શહેરમાં પહોંચ્યા જ્યાં તેમના લગ્ન થયા હતા. તેણે તે શહેરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું હતું. છોકરાના સસરાએ તેને ઓળખ્યો અને તેને મહેલમાં લઈ ગયો, તેનું મનોરંજન કર્યું અને તેની પુત્રીને વિદાય આપી. અહીં શાહુકાર અને તેની પત્ની ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્રના આવવાની રાહ જોઈ રહ્યા હતા. બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ તેમના દેહનો ત્યાગ કરશે, પરંતુ તેમનો પુત્ર જીવિત છે તે સાંભળીને તેઓ ખૂબ જ ખુશ થયા. તે જ રાત્રે ભગવાન Shiv વેપારીના સ્વપ્નમાં દેખાયા અને કહ્યું, હું તમારા સોમવારના વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તે જ રીતે જે કોઈ સોમવારનું વ્રત કરી વ્રતકથા વાંચે છે અથવા સાંભળે છે તેને દીર્ઘાયુ પ્રદાન કરું છું, તેના બધા દુઃખ દૂર કરું છું. આવા ધાર્મિક વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડિયોને લાઇક કરશો. ધન્યવાદ.